જય હિન્દ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે એક ગુજરાત સમાચાર હું વાંચતો હતો અને ગુજરાત સમાચારમાં એક મેટર જે હતી એ મેટર હું મારી યુટ્યુબ ચેનલ દ્વારા તમારા બધા સમક્ષ હું લઈ આવું છું. આમાં કોઈ અન્યથા ન લેવું અને કોઈ વ્યક્તિગત આમાં ન લેવું, બરાબર? જે ગુજરાત સમાચારમાં આવ્યું છે એ ન્યૂઝ હું તમારી સામે આપી રહ્યો છું, બરાબર? એટલે કે જાગૃત ખેડૂતો સુધી આ વાત પહોંચી શકે એટલા માટે આનો આશ્રય કોઈના ઉપર પર્સનલી ટાર્ગેટ કરવાનો નથી, એટલે પોતે કોઈ પણ વ્યક્તિ વ્યક્તિગત ન લે. ઓકે, તો વાત એમ છે કે કચ્છને જાગીર સમજીને ચાલતા નેતાઓ હવે ખેડૂતોની સહકારી મંડળીઓમાંથી સરકારી યુરિયા મેળવી અને ફેક્ટરીઓમાં 4-5 ગણા ઊંચા ભાવે વેચાણ કરવાનું નેટવર્ક ચલાવતા હોવાની ચર્ચા છે. ખેતીની સિઝન છે ત્યારે પૂરતા પ્રમાણમાં યુરિયા અને ડીએપી નહીં હોવાની બૂમ વચ્ચે ખેડૂતોને સરકાર દ્વારા સબસિડીથી આપતા ખાતરના કાળા કારોબારની બૂમ ઉઠી છે. નિશ્ચિત સરકારી સ્ટોર ઉપર ખેડૂતોના આઈડી રજૂ કરી સબસિડીવાળું યુરિયા અને ડીએપી મેળવીને પ્લાયવુડ અને અન્ય ફેક્ટરીઓને 4થી 5 ગણા ભાવે આ લોકો વેચી દઈને કમાણી કરી રહ્યા છે. કચ્છમાંથી ખાતર અને મિનરલ્સના ગેરકાયદેસર વેચાણના કરોડોના કારોબારમાં ખેડૂતો, પ્રજા અને કુદરતી સંપત્તિ લૂંટીને અમુક નેતાઓ માલામાલ થયા છે. આ સમગ્ર કૌભાંડ કચ્છના નેતાઓના પુત્રોનો પાપ હોવાની અને અમુક પ્રદેશના મહામંત્રીના આશીર્વાદ હોવાની ચર્ચા છે. નેતાઓના પુત્રોનો કાળો ચીઠ્ઠો ખુલે તો દિલ્હી સુધીની વાત સાંભળી લેવાના નામે આ રાજ્યના એક મહામંત્રી કાળા કારોબારના ભાગીદાર રાખતા હોવાની લોકચર્ચા છે. બરાબર? શબ્દો ઉપર ધ્યાન આપજો. જે લોકચર્ચા છે અને જે પેપરમાં છપાયું છે ને એ જ વાત હું તમને કરી રહ્યો છું. આ મારું પોતાનું કાંઈ નથી. એટલે નેતાઓના પુત્રોએ કાળા કારોબારથી કચ્છને આમાં બાનમાં લીધું છે. ખેડૂતો માટેનું યુરિયા ખેડૂતોની સહકારી મંડળીઓમાંથી એલર્ટ કરાવીને બે નંબરના પ્લાયવુડ કંપનીઓને વેચી દેવાનો ગોરખધંધો પૂર બહાર અને બે રોકટોક ચાલી રહ્યો છે. સરકારી મંડળીઓની યુરિયાની આયોજનપૂર્વક અને પોતે ફસાય નહીં એ રીતે ખેડૂતોને ભોળવીને ઉચાપત કરીને ફેક્ટરીઓમાં વેચી દઈ નફાખોરીનો ખેલ મંડાયો છે. ખેડૂતોને બજાર ભાવથી સરખામણીએ 20% ભાવ એટલે કે સબસિડીથી યુરિયા અને ડીએપી ખાતર સરકાર દ્વારા આપવામાં આવે છે. કેન્દ્ર સરકારની યોજના અંતર્ગત કિસાન સમૃદ્ધિ કેન્દ્રના નામથી ઓળખાતા સ્ટોર્સ ઉપરથી ખેડૂતોને સબસિડીવાળું ખાતર વેચવામાં આવે છે. આ માટે ખેડૂતોના આઈડી રજૂ કરવામાં આવે ત્યારે યુરિયા કે ડીએપી અપાય છે. વાસ્તવિકતા તો એ છે કે કચ્છના પિયત ઓછી હોવાથી યુરિયાના વપરાશનું પ્રમાણ ઓછું છે, છતાં 56,000 ટન યુરિયાનું એલોટમેન્ટ કૌભાંડના ભાગરૂપે મેળવી લેવાય છે અને ખેતીની સિઝન સમયે જાગૃત ખેડૂતોમાં એવી પણ ચર્ચા છે કે 7 રૂપિયાના ભાવે સબસિડી અપાતું યુરિયા ખેડૂતોની આઈડી રજૂ કરીને બારોબાર એને મેળવી લેવામાં આવે છે. હવે આ ખેડૂત મિત્રો, આ મેં વિડીયો તમને એટલા માટે મોકલાયો છે કે આમાં સાચું શું છે એ તમારે આ કોમેન્ટમાં કહેવાનું કે ખરેખર આ વાત જે આ ગુજરાત સમાચારે લખી છે એ સાચી છે કે કેમ એમ, બરાબર. એટલે યુરિયાના આ જથ્થાને પ્લાયવુડ, પછી રાડ, ગુંદર, પછી ક્રોકરી, મોડલિંગ પાવડર અને ઇન્ડસ્ટ્રીયલ માઇનિંગ એક્સક્લુઝિવ બનાવતી ફેક્ટરીઓને 4થી 5 ગણા ભાવે વેચી દેવામાં આવે છે. સસ્તા ભાવનું સરકારી યુરિયા ખેડૂતોના નામે મેળવવા માટે અમુક સરકારી અધિકારીઓ પણ સાંઠગાંઠ છે. ખાતરની ગેરકાયદેસર હેરાફેરી ન પકડાય તે માટે પોલીસ તંત્રમાં પ્રતિ કિલો 1.5 કિલોથી 2 રૂપિયા તેમજ વચેટિયાની પણ 2થી 3 રૂપિયાનું ચૂકવણું કરવામાં આવે છે અને ખેડૂતોના હિસ્સાનું ખાતર મેળવવાથી માંડી અને ફેક્ટરીમાં ગેરકાયદેસર રીતે પહોંચાડવા સુધીનું નેટવર્ક ગોઠવાયેલું છે. જાગૃત ખેડૂત વર્ગમાં ત્યાં સુધી ચર્ચા છે કે ખેડૂતોની મંડળીઓ સાથે જ સીધી ગોઠવણ કરીને યુરિયા, ડીએપી ખાતરનો ટ્રકો સીધી જ ફેક્ટરીઓમાં પહોંચતી થઈ જાય ત્યાં સુધીનું મજબૂત નેટવર્ક ચાલી રહ્યું છે. આ આયોજનબદ્ધ કૌભાંડને સરકાર કે સરકારી તંત્ર તોડતા નથી, એ પાછળ રાજકીય નેતાઓનું મેળાપીપણું કારણભૂત છે. ચર્ચા છે કે ભાજપના નેતાઓના પુત્રો એમના વિશ્વાસુ માણસો દ્વારા આ કાળો કારોબાર ચલાવે છે અને આ નેતા પુત્રોની વગ એવી છે કે કચ્છ કે ગુજરાત સરકારના તંત્રમાં કાર્યવાહી કરવાની કોઈની હિંમત નથી. કદાચિત તે દિલ્હી સુધી ફરિયાદ જાય અને કેન્દ્ર સરકાર દ્વારા કાર્યવાહી થાય તો. આમાં સ્પષ્ટ એ લોકોએ ભાજપના નેતાઓને ટાર્ગેટ કરીને લખાયું છે. હવે આ પણ સાચું છે કે કેમ એ પણ તમે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો, કારણ કે આવી રીતના ગુજરાત સમાચારે છાપ્યું છે એ હું તમારા સુધી પહોંચાડી રહ્યો છું, કારણ કે હું કોઈ પક્ષનો પક્ષધર નથી એટલા માટે. આ સ્થિતિ ન સર્જાય તે માટે એક પ્રદેશના મહામંત્રીની ભાગીદારી, આશીર્વાદ પણ એનામાં ચર્ચારૂપ છે. કૌભાંડ ખુલ્લું થાય તો ઉપર દિલ્હી સુધી કાળો ચિઠ્ઠો ન પહોંચે તે રીતે સાચવી લેવાની જવાબદારી સાથે આ મંત્રીઓનો ગેરકાયદેસર મિનરલ્સ ખનન વેચાણ ઉપરાંત ખેડૂતો માટેના સરકારી યુરિયાના વેચાણમાં ભાગીદારી હોવાની લોકચર્ચા હવે વ્યાપક બની છે. આ કૌભાંડ થકી મહામંત્રી અબજો રૂપિયાના માલિક થઈ ગયા હોવાનું ચર્ચાય છે. જાણકારો ચર્ચે છે કે ખાતરની એક ટ્રકમાં 40 ટન માલ હોય છે. સરકારી ખાતરની એક ટ્રક કૌભાંડથી સરકારી લેવામાં આવે તો એમાંથી 8થી 10 લાખનો નફો થાય છે અને આ રીતે હજારો ટ્રક યુરિયાનો માલ ખેતરોમાં મોકલવાના નામે ફેક્ટરીઓમાં ઠાલવી દેવાય છે. ખેડૂતોના હિતના નામે રૂપિયા 100થી 150 કરોડનો ખેલ ખેલીને પૈસા ઘર ભેગા કરી દેવાનું આયોજનબદ્ધ નેટવર્ક કચ્છમાં ચાલી રહ્યું છે. હાલમાં તો નેતાઓના પુત્ર જ નેતા અને સરકાર હોય એમાં વહીવટ અને સરકારી તંત્રને સંભાળી લઈ પોતાની મનમાની ચલાવી કચ્છના ખેડૂતોને ભોળવીને માલામાલ થઈ રહ્યા છે. મોસાળે જમણ અને પીરસનાર હોય માં તેમ કચ્છના કૌભાંડોથી નેતાઓના પુત્રો તો બંને હાથમાં લાડુ હોવાની ટકોર ખેડૂતો અને સ્થાનિકો ત્યાં કને કરી રહ્યા છે. આવું આ ગુજરાત સમાચાર છાપી રહ્યું છે. તો મિત્રો, તમે જરૂર કહેજો, વિડીયો ખૂબ લાંબો છે, લખાણ પણ ખૂબ મોટું છે, પણ એટલું બધું આખે આખું લખાણ આખું વાંચવું એ થોડુંક ટાઈમ પણ નથી અને તમે લોકો પણ બોર થઈ જશો કદાચ સાંભળીને. પરંતુ તમે લોકો આનું ચેક કરો ત્યાં કને કે ખરેખર આ વસ્તુ સાચું છે કે નહીં, કારણ કે ખેડૂતો જ્યાં સુધી જાગૃત નહીં થાય ત્યાં સુધી આ કૌભાંડોનો પર્દાફાશ થવાનો નથી. તમે લોકો ત્યાં જઈ અને બધું ચેક કરો કે ખરેખર આ ઘટના સાચી છે કે કેમ, બરાબર? એટલા માટે, કારણ કે ડાયરેક્ટે ડાયરેક્ટ આ લોકો છાપ્યું છે કે આ રીતના આ બધા વસ્તુ થઈ રહ્યું છે, બરાબર? એની પાસે પણ કદાચ કોઈના પર્ટિક્યુલર નામ નથી આપ્યા કે કયા નેતાના છોકરાએ ખરેખર કર્યું છે કે કોનું શું છે, એવું કાંઈ આમાં લખેલું નથી. એટલા માટે આપણે પણ ડાયરેક્ટ કોઈના ઉપર ટાર્ગેટ કરીને બોલવું એ સારું ન કહેવાય. એટલા માટે આ જે આખો મુદ્દો આવ્યો છે, બરાબર, જે રીતનો જે આ કૌભાંડની વાતો આવી છે એ સાચી છે કે કેમ એ કોમેન્ટ બોક્સમાં લખજો અને આપણી ચેનલ તમને સારી લાગે તો સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂર કરજો. જય હિન્દ.